જય શ્રી કૃષ્ણ. ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. ગણપતિ બાપ્પા આપણા ઘરે પધાર્યા હતા, હવે આજે એમણે વિદાય લીધી અને આપણે એક પછી એક તહેવારો ચાલુ જ રહે. એટલે ગણપતિ બાપ્પા ગયા, પણ હવે આપણે પિતૃને રીઝવવાના દિવસો આવ્યા, એટલે કે શ્રાદ્ધ પક્ષ. શ્રાદ્ધ પક્ષ છે એમાં આપણે બધું એવું કરીએ કે આપણા પિતૃઓ આપણાથી ખુશ થાય અને આપણા ઉપર અમી દ્રષ્ટિ વરસાવે. તો આવતીકાલે પહેલો દિવસ છે, ત્યારે પૂનમથી અમાસ સુધી આમ સોળ શ્રાદ્ધ આવે. એટલે શ્રાદ્ધ છે એ સોળ હોય, એમાં પોતપોતાના પિતૃની અલગ અલગ, પોતપોતાના વડીલોની અલગ અલગ તિથિ હોય, એ પ્રમાણે બધા શ્રાદ્ધનું દાન કરતા હોય. પણ શ્રાદ્ધમાં જો સોળે સોળ દિવસ શ્રાદ્ધ નાખવામાં આવે તો પિતૃઓ ખૂબ ખુશ થાય છે અને આપણા ઉપર આશીર્વાદ આપે છે. કારણ કે પિતૃઓ ક્યારેક આપણને એની તિથિની ખબર નથી હોતી અને આપણે આગળના વડવાઓ ગયા હોય એના વિશે ક્યારેક આપણે ન જાણતા હોઈએ, અને જો બધા દિવસ આપણે શ્રાદ્ધ મૂકીએ તો એ એને પહોંચી જાય અને એવી રીતે એ આપણા ઉપર ખુશ થાય છે. તો આપણે શ્રાદ્ધ પક્ષમાં શું કરી શકાય એ વાત હું જાણું છું ને એટલી રજૂ કરીશ કે આપણે રોજ ઉઠી અને સવારમાં એક રોટલી બનાવીએ, ભલે રસોઈના ટાઈમે બનાવીએ, તો રોટલીની વચ્ચે ગોળ ગોળ રોટલી કાપી નાખવાની એકદમ વચ્ચેથી. થોડા ઘી ગોળ મૂકવા, ઉપર એ રોટલી મૂકવી, પાછા ઘી ગોળ મૂકવા અને આપણે છત હોય કે અગાસીમાં કે ગમે ત્યાં એ થોડીવાર રાખવી, બાજુમાં એક પાણીની વાટકી રાખવી અને થોડીવાર રાખી અને પછી આ રોટલી છે એ ગાયને ખવડાવી દેવાની. અને હા, જ્યારે આપણે ગાયને ખવડાવીએ ને ત્યારે ગાયનું મોઢું છે ને એ દક્ષિણ બાજુ હોય અને આપણે ગમે તે રીતે ઊભા હોઈએ પણ ગાયનું મોઢું દક્ષિણ બાજુ હોય તો એ પિતૃને સીધું પહોંચી જાય છે. કારણ કે પિતૃમાં એવો ભાવ હોય છે કે એ દક્ષિણ દિશામાં રહે, એટલે આપણે દક્ષિણ દિશા બાજુ જે કંઈ કરીએ ને એ એને સંતુષ્ટિકરણ આપે છે. અને ગાયમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય છે, એટલે એ સાક્ષી ભાવે આપણું કામ સંપન્ન થાય છે. આવી રીતે આપણે બધા દિવસ કરી શકીએ. બીજું, સાંજે આપણે સંધ્યા ટાઈમે દીવાબત્તી કરીએ ત્યારે રોજ શુદ્ધ જળ લઈ અને આપણા જેટલા ઉંબર હોય, આપણા જેટલા દરવાજા હોય જે બહારની સાઈડ પડતા હોય, ત્યાં આપણે બહેનોએ, ઘરની સ્ત્રી હોય એમણે હાથમાં જળ લઈ અને દીવાબત્તી કર્યા પછી દરવાજાની બહાર પાણી છાંટવાનું અને એમ કહેવાનું કે પિતૃદેવો, તમે તૃપ્ત થયા હશો, હવે તમે તમારા ધામ સીધાવો. એટલે પિતૃદેવો ખુશ થાય છે અને તમારું જળ ગ્રહણ કરી સંતોષ પામી અને એના ધામ જાય છે. આવી રીતે પણ તમે સોળ દિવસ કરી શકો છો. પછી પીપળો, વડલો અથવા બિલ્લીનું ઝાડ, આ ત્રણ છે એ પિતૃતુલ્ય માનવામાં આવ્યા છે. કારણ કે પીપળામાં એક એક પાન ઉપર બાવન હજાર બ્રાહ્મણની સાક્ષી હોય એવું વિષ્ણુ પુરાણમાં પણ ભાવ રજૂ કર્યો છે. એટલે પીપળો છે એ પવિત્ર વૃક્ષ અને સોળ દિવસ છે એ પિતૃનો વાસ પણ પીપળામાં હોય છે. વડલો છે એ બ્રહ્માજીનું મસ્તક કાપ્યું એમાંથી ઉત્પન્ન થયેલું ઝાડ છે. વટવૃક્ષ છે એ ભગવાને બ્રહ્માજીને વરદાન આપ્યું હતું કે તમારું મસ્તક છે એ એક એવું વૃક્ષ બનશે કે જે પણ પૂજનીય હશે અને એમાં પણ પિતૃનો વાસ કહ્યો છે. અને બિલ્લી છે એ તો પવિત્ર વૃક્ષ છે જ. એટલે આ ત્રણ વૃક્ષની નીચે આડી વાટનો ઘીનો દીવો પણ આપણે સંધ્યા ટાઈમે રોજ કરી શકીએ. સોળ દિવસ જો આ થઈ આપણાથી તો એ ખૂબ સારી વાત છે. અને હા, જે કોઈના ઘર આગળ, તમારા ગામમાં, શહેરમાં ક્યાંય નદી, સરોવર, તળાવ એવું કંઈ હોય અને સોળમાંથી જેટલા બને એટલા દિવસ આપણે એના કાંઠે દીવો કરીએ ઘીનો, દક્ષિણ બાજુ વાટ રાખીને ઘીનો દીવો કરીએ તો એ પણ પિતૃ માટે ખૂબ સારું છે. પિતૃના સંતોષ માટે ઘણું સારું છે. બીજું, ઘરે રોજ આપણે જમવા બેસીએ એ પહેલાં રોજ આપણે પ્રભુની પ્રાર્થના કરતા જ હોઈએ, પણ જમવા બેસીએ ત્યારે થોડા ભાત છે એ ખાંડ નાખી અને પાણીયારે રાખી આપણે જ્યાં પણ તમે મટકું રાખતા હો, તમારે પાણી જ્યાં ભરતા હો ત્યાં રાખી અને પછી જમવા બેસવું અને પિતૃનું આહ્વાન કરવાનું અને એને વિનવવાના કે તમે પણ જમવા આવજો. આમ કહી બધા દિવસ આપણે જમવાનું. એનાથી પણ પિતૃ ખૂબ ખુશ થાય છે કે મારા પોતાના મારા આ દિવસોમાં મને યાદ કરે છે. પછી બહેનો છે એ રોજ એક વખત દિવસમાં ગમે ત્યારે એક વાટકીમાં જળ લઈ અને એમાં થોડું ગંગાજળ નાખી અને આમ તો કોઈ દીકરી હોય ઘરમાં કે જેના લગ્ન ન થયા હોય અને આપણા ઘરે દીકરી હોય તો એ દીકરી કરે તો વધારે સારું. એ વાટકીમાંથી સાત વખત જળ હાથમાં લઈ અને તુલસી માના ક્યારે પધરાવે અને પિતૃદેવને પ્રાર્થના કરે કે મારા પિતાના ઘરમાં સુખ શાંતિ પ્રદાન કરજો અને સદૈવ તમારા આશીર્વાદ આપજો. જો સોળ દિવસ ઘરની દીકરી આ કરે તો સમજો કે પિંડદાન પણ કરવું નથી પડતું, આવો પણ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. પછી રોજ પિતૃને જળ ચડાવવું. દક્ષિણ દિશા બાજુ તમારું મોઢું રાખી અને કાળા તલ અને ચોખાના ત્રણ દાણા નાખી અને પિતૃદેવને જળ ચડાવવું. બને તો એક સફેદ પુષ્પ પણ જળમાં નાખવું અને રોજ પિતૃદેવને પ્રાર્થના કરવી કે આ શ્રાદ્ધ પક્ષ ચાલે છે, અમે તમારા છીએ અને તમે અમારા, અમારા ઉપર કૃપા કરજો અને અમે જે જે કંઈ થાય અમારાથી એ કરીએ એનાથી તમે સંતુષ્ટ થજો. આવી પ્રાર્થના કરવાથી પણ આપણા વડીલો, આપણા પિતૃ આપણા ઉપર ખુશ થાય છે. અને જ્યારે પણ તમે જળ ચડાવો અને પિતૃદેવને પ્રાર્થના કરો ત્યારે ત્રણ વખત સ્વધા માતાનું નામ લેવું. જય સ્વધા માતા, જય સ્વધા માતા, જય સ્વધા માતા. સ્વધા માતા છે એ પિતૃલોકના રાણી છે. પિતૃલોક સાથે એણે લગ્ન કર્યા છે. એ વાત હું ગમે ત્યારે રજૂ કરીશ કે સ્વધા માતાએ કેમ પિતૃ સાથે લગ્ન કર્યા. તો બહેનો અને ભાઈઓ, શ્રાદ્ધ પક્ષ ચાલુ થયો છે ત્યારે પહેલા દિવસે આપણે આટલી વાત મને જેટલી ખબર છે એ મેં રજૂ કરી છે. તમે પણ સાંભળજો, તમને પણ ગમશે. તો લો ભાઈઓ અને બહેનો, મારી ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.